વરતેજ ફરિયાદકા રોડ ઉપર ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી લેતી એલસીબી પોલીસ. BHAVNAGAR એલસીબી સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે હિતેન્દ્રસિંહ હેમંતસિંહ ગોહિલ, રહે દરબારગઢ, તાલુકો જિલ્લો વરતેજ, તથા ભાવનગરના વિશ્વરાજસિંહ જાડેજા, રહે ભચાઉ ભુજવાળો, કે જે પોતાની કબજા ભોગવટાની મારુતિ સુઝુકી કંપનીની સફેદ કલરની Eeco car register number G J બાર ડીએમ બ્યાસી અઠ્યોતેરમાં વરતેજ ફરિયાદકા રોડ ઉપર આવેલ કબ્રસ્તાન રોડ ઉપર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ બસો અઠ્યાસી, જેની કિંમત એક લાખ બોતેર હજાર આઠસો સહિત કુલ ચાર લાખ સત્તાણું હજાર આઠસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.